જય સ્વામિનારાયણ. ખુશાલ ભટ્ટ જો આમ કહેવામાં આવે તો કોઈ ન ઓળખે, પરંતુ જો યોગીવર્ય સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામી કહેવામાં આવે તો સૌ હરિભક્તોમાં હર્ષની લાગણી જોવા મળે. ગોપાળાનંદ સ્વામી જેની જન્મભૂમિ ટોરડા છે, ત્યારે અમે આજે આપને આ જ પવિત્ર પાવન ભૂમિ ટોરડાના દર્શન કરાવવા માટે જઈ રહ્યા છીએ.
અનુપમ ઈડર દેશમાં ધન્ય ધન્ય ટોડલા ગામ, ધન્ય ધન્ય દ્વિજની જાતિને જ્યાં ઉપન્યા ભક્ત અકામ.
ટોરડા ગામ સ્વામિનારાયણ સંપ્રદાયના ગોપાળાનંદ સ્વામીની જન્મભૂમિ. કેવી રીતે એક બ્રાહ્મણ સપૂત સંત શ્રી ગોપાળાનંદ સ્વામી બન્યા, શું છે ટોડલા ગામનું મહાત્મ્ય, આવો નિહાળીએ. અઢારમી સદીમાં જન સમાજની ઉર્ધ્વ ગતિ કરવામાં સહજાનંદ સ્વામીનું પ્રદાન મુખ્ય રહ્યું છે. તેમણે અને તેમણે બનાવેલા ત્રણ હજાર સંતોએ ટૂંકા ગાળામાં ગુજરાતની ધરતી પર ગામડે ગામડે વિચરણ કરીને આખું આયખું ઘસી નાખ્યું. આ સમગ્ર જહેમતમાં સ્વામિનારાયણ ભગવાન પછી સૌથી વધુ ફાળો તેમના સંતોમાંથી સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીનો રહ્યો છે. સ્વામિનારાયણ ભગવાને તેમને સમગ્ર સ્વામિનારાયણ સંપ્રદાયના સુકાની તરીકે નિમ્યા હતા. આવા ગોપાળાનંદ સ્વામીનું પ્રાગટ્ય સાબરકાંઠા જિલ્લાના ટોરડા ગામે મોતીરામ અને તેમની પત્ની જીવીબાની કુખે સંવત અઢારસો સાડત્રીસના મહાસુદ આઠમને સોમવારના રોજ થયું હતું. તેમનું બાળપણનું નામ ખુશાલ ભટ્ટ હતું, જે તેમના દર્શન કરે ખુશખુશાલ બની જતા. નાની વયે જ તેમણે ચારે વેદ, ષટશાસ્ત્ર, અઢાર પુરાણ, ભારત આદિ ઇતિહાસ વગેરે બધા જ શાસ્ત્રોમાં પારંગતતા પ્રાપ્ત કરી. તેઓ નાનપણથી જ અખૂટ ઐશ્વર્ય બતાવતા. યુવા વયે તેમણે પોતાનું જીવન સમાજના ઉદ્ધાર્થે સ્વામિનારાયણ ભગવાનના ચરણોમાં સમર્પિત કરી દીધું.
સંવંત અઢારસો ચોસઠના કાર્તિક માસની કૃષ્ણ પક્ષની અષ્ટમીએ તેમને ગઢપુરમાં સ્વામિનારાયણ ભગવાને દીક્ષા આપી અને ગોપાળાનંદ સ્વામી નામ ધારણ કરાવ્યું.
શોભતા ભાલે દિવ્ય ચંદન.
સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીના પ્રાગટ્ય સ્થાન એવા ટોરડા ગામે અતિ સુંદર મંદિર આવેલું છે. આ મંદિરમાં ગોપાળાનંદ સ્વામીના દર્શને અનેક ભક્તો આવે છે. તો મંદિરની થોડે જ દૂર એ પાવન સ્થળ છે જ્યાં ગોપાળાનંદ સ્વામીનું પ્રાગટ્ય થયું હતું, જે સ્થાનને હવે અદ્ભુત સ્તંભોથી કંડારવામાં આવી રહ્યું છે. કેમેરામેન જયેશ પટેલ સાથે દિલીપ ત્રિવેદી, GSTV, ટોરડા, સાબરકાંઠા. જે સૌ કોઈના દુઃખ દર્દ દૂર કરે છે તેવા સારંગપુર સ્થિત કષ્ટભંજન દેવ અને ગોપાળાનંદ સ્વામીનો અનેરો નાતો છે. એમ કહીએ કે કષ્ટભંજન દેવના દર્શન એ ગોપાળાનંદ સ્વામીની કૃપાથી થાય છે. ત્યારે શું છે કષ્ટભંજન દેવ અને સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીનો નાતો, આવો નિહાળીએ. દરેકના દુઃખ દર્દ દૂર કરે છે તેવા સારંગપુર સ્થિત શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજીની પ્રતિમાને સ્વયં ગોપાળાનંદ સ્વામીએ પધરાવી હતી. સારંગપુરના હરિભક્ત જીવા ખાચર હંમેશા સાધુઓની સેવા ભક્તિ કરતા. સમય જતા જીવા ખાચર પછી તેમના પુત્ર વાઘા ખાચરની આર્થિક પરિસ્થિતિ ખરાબ થઈ ગઈ. પરિણામે તે સાધુઓની સેવા કરી શકતા ન હતા. શ્રી ગોપાળાનંદ સ્વામી સત્સંગ પ્રચાર પ્રસાર અર્થે વિચરણ કરતા બોટાદ ગામે આવ્યા. આ સમાચાર સાંભળી સારંગપુરના દરબાર વાઘા ખાચર બોટાદ સ્વામીશ્રીના દર્શનાર્થે ગયા. ત્યારે સ્વામીએ કહ્યું, દરબાર, આપ શ્રી ઉદાસ દેખાવ છો. તે સમયે વાઘા ખાચરે વિનંતી કરતા કહ્યું કે સ્વામી, અમારે તો બે પ્રકારના કાળ પડ્યા છે. ત્રણ વર્ષથી વરસાદ નથી અને બીજું અમારા ગામની આર્થિક સ્થિતિ નબળી હોવાના કારણે સંતો આવતા નથી, જેથી સત્સંગનો દુકાળ છે. સ્વામી, આપ કંઈ કૃપા કરો તો સંતો અમારે ત્યાં પધારે. બસ પછી તો ગોપાળાનંદ સ્વામીએ વાઘા ખાચરને સારંગપુરથી પથ્થર લાવવાનું કહ્યું. તેમાં કોલસાથી હનુમાનજીની પ્રતિકૃતિ દોરી. ત્યારબાદ વાઘાને એક શિલ્પીને બોલાવી લાવવાનું કહ્યું અને શિલ્પીને ગોપાળાનંદ સ્વામીએ આવી જ હનુમાનજીની મૂર્તિ કોતરી આપવાનું કહ્યું. મૂર્તિ તૈયાર થયા બાદ સ્વામીજી તે મૂર્તિને સાળંગપુર લઈ ગયા.
આસો સુદ પાંચમના રોજ વિદ્વાન બ્રાહ્મણોની મદદથી પૂજા વિધિની સાથે આ કષ્ટભંજન દેવની પ્રતિમાને સ્થાપિત કરવામાં આવી. ગોપાળાનંદ સ્વામીના મુખ્ય શિષ્ય શુકમુનિએ આરતી કરી. આરતી દરમિયાન ગોપાળાનંદ સ્વામી કષ્ટભંજન દેવની પ્રતિમાની આંખોમાં આંખો પરવીને નિહાળતા રહ્યા. એકી ટસે હનુમાનજીની પ્રતિમાને નિહાળતા કષ્ટભંજન દેવની પ્રતિમા ધ્રુજવા લાગી. બધાને લાગ્યું કે ઈશ્વરનો આ મૂર્તિમાં વાસ થયો છે. ત્યારબાદ સ્વામીજીએ તેજનું પ્રત્યાર્પણ કરવાનું બંધ કર્યું અને લોકો ભગવાન સાથે વાત કરી શકે તેવી શક્તિ પ્રદાન કરી. આમ લોકોના દુઃખ દર્દ દૂર થવા લાગ્યા અને આ હનુમાનજી કષ્ટભંજન દેવ કહેવાયા. કેમેરામેન જયેશ પટેલ સાથે દિલીપ ત્રિવેદી, G S T V, Torda, Sabarkantha. જેનું નામ ભગવાન સ્વામિનારાયણ સાથે લેવાય છે, જેનો સ્વામિનારાયણ સંપ્રદાયમાં સવિશેષ મહત્વ છે, તેવા સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીની જન્મભૂમિ ટોરડા ધામથી આ હતી અમારી વિશેષ રજૂઆત. જય સ્વામિનારાયણ.